ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ ચેટી ચાંદના પર્વની સિંધી સમાજ દ્વારા અનેરા ઉમંગ ઉલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ચેટી ચાંદના પર્વે શહેરમાં આવેલ ભગવાન ઝૂલેલાલના મંદિરો ખાતે સવારથી દર્શન પૂજન કરવા માટે સિંધી સમાજના ભાઈઓ બહેનોની ભારે ભીડ જોવા મળી હતી. ઝૂલેલાલ મંદિરે દર્શન પૂજન, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ અવસરે સિંધી સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચેટીચાંદના પર્વે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. વાજતે ગાજતે નીકળેલ શોભાયાત્રામાં સિંધી સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
ભગવાન ઝૂલેલાલજીના પ્રગટ દિવસ નિમિત્તે, ચેટીચંડ નિમિત્તે સમસ્ત સિંધી સમાજમાં ખૂબ હર્ષ ઉલ્લાસ છે. અને આજે આપણે જ્યાં ઊભા છીએ એ ભગવાન ઝૂલેલાલજીનું ધામ રસાલા કેમ્પનું. અહીંયા લાલસાઈ હેલ્થ સેન્ટર નીચે બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે અને અહીંયા હમણાં જ થોડીક વારમાં મહાલંગર પ્રસાદી ચાલુ થશે. મહાપ્રસાદીમાં ભાવનગર સિંધી સમાજના તમામ સામાજિક આગેવાન, રાજનીતિક આગેવાન અને પ્રજા સાથે જોડાવાની છે. ભગવાન ઝૂલેલાલજીના ચેટીચંડ પર્વ નિમિત્તે જુદા જુદા રીતના દાન ધર્મ કરતા હોઈએ, સમાજના નબળા વર્ગોને મદદરૂપ થતા હોઈએ. હજારો સ્વયંસેવકો અહીંયા સેવા કરે છે અને આ પર્વ સમસ્ત હિન્દુસ્તાનની અંદર નહીં પણ વિદેશોમાં પણ જ્યાં જ્યાં સિંધી સમાજ વસે છે ખૂબ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. આજની તારીખમાં ભવ્ય શોભાયાત્રા, બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું આયોજન સિંધુનગર, રસાલા કેમ્પ જેવા અનેક જ્યાં જ્યાં સિંધી સમાજની વસ્તી છે, જ્યાં જ્યાં મંદિરો છે ત્યાં આ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને સિંધી સમાજ એકત્રિત થઈને એક સાથે ભગવાન ઝૂલેલાલની પ્રાર્થના કરે છે.